છોટુભાઈ હોય કે મનસુખભાઈ હોય, બધા પડદા પાછળ સાથે રહીને આ વિસ્તારોમાં રાજ કર્યું છે. આજે એમની સત્તા હતી, છોટુભાઈ 7 વખત અહીંયા ધારાસભ્ય હતા, તો છોટુભાઈ આ કરવું જોઈતું હતું. મનસુખભાઈ 30 વર્ષથી છે, તો મનસુખભાઈ કેમ નથી કર્યું? સ્થાનિક યુવાનોને રોજગારી કેમ નથી અપાવી શક્યા? એટલે ક્યાંક ને ક્યાંક પડદા પાછળ એમના પણ કોન્ટ્રાક્ટરો અંદર ચાલતા હશે, ક્યાંક ને ક્યાંક એમના પણ હાઈવા, જેસીબી, પોકલેન અંદર ચાલતા હશે અને એમને પણ મલાઈદાર મલાઈ એમને પણ મળતી હશે, એટલે જ આવું ચાલે છે. પણ અમે હવે ચલાવી લેવાના નથી. માન્ય કલેક્ટર સાહેબ અને ઉદ્યોગ મંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને અમે ખાણ ખનીજ વિભાગને પણ આવેદનપત્ર આપ્યું છે અને માગણી કરી છે. આ શિડ્યુલ એરિયા છે, 73AA જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર રીતે સ્ટોન કોરી અને રેતીની લીજો ખોલી નાખી છે, કરસરો ચલાવી રહ્યા છે, સિલિકાના પ્લાન્ટો ચાલે છે અને રેતીઓના ઢગલા કર્યા છે. ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વગર, એન્વાયરમેન્ટ ક્લિયરન્સના સર્ટી વગર આટલું બધું ખુલ્લેઆમ ચાલે છે અને તંત્ર એકદમ કુંભકર્ણની નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે આવનાર દિવસોમાં કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે એશિયાની સૌથી મોટી જીઆઈડીસી છે અહીંયા, ઝઘડિયા હોય, અંકલેશ્વર હોય, પાનોલી હોય કે દહેજ હોય, જે ઔદ્યોગિક નીતિ પ્રમાણે જમીનો અમારી લેવામાં આવી અને સ્થાનિક યુવાનોને અહીંયા 80% રોજગારી આપવાની વાત હતી, છતાંય કાયમી રોજગારી યુવાનોને મળી નથી. આવનાર દિવસોમાં જે પણ લોકોએ અન્યાય કર્યો છે એમની સામે પણ અમે ઉતરીશું. જો પ્રશાસન દિન 7માં કાર્યવાહી નથી કરતું તો આવનાર દિવસોમાં અમે ઉતરવાના છે. કેમ કે આ બધા ગેરકાયદેસરના એમના ભૂમાફિયાઓના કારણે, ભ્રષ્ટ અધિકારીઓના કારણે, એમના પાપના લીધે આજે નિર્દોષ લોકો મરી રહ્યા છે. ઘણા લોકો બીમારીઓનો સામનો કરી રહ્યા છે, ઢોર ડાકરે સિલિકાના પાણી પીને મરી રહ્યા છે. ત્યારે હવે અમે ક્યારે ચલાવવાના નથી. દિન 7નું અલ્ટિમેટમ આપીએ છીએ અને દિન 7માં કાર્યવાહી નથી થતી તો અમે જનતા રેડ કરીશું અને જનતા અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે કરીશું. મનસુખભાઈ આ વિસ્તારના છેલ્લા 30 વર્ષથી પોતે સાંસદ છે. ગુજરાતમાં છેલ્લા 28 વર્ષથી એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે. એટલે મનસુખભાઈએ એમની સરકારમાં તાત્કાલિક કાર્યવાહી કરાવીને આ બંધ કરાવી દેવું જોઈએ. મનસુખભાઈ ખાલી બોલે છે. આ જેટલી પણ રેતીની લીજો છે, સ્ટોન કોરીઓ છે, કરસરો છે, જે સિલિકા પ્લાન્ટો છે, મનસુખભાઈ સાથે આગળ પાછળ ફરવાવાળા લોકોના જ છે. મનસુખભાઈના બતાવવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત અલગ છે. એટલે આવનાર દિવસોમાં પણ મનસુખભાઈ આ કાર્યવાહીમાં સહકાર નહીં આપશે, આ જીઆઈડીસીઓમાં યુવાનોને રોજગાર આપવામાં સહકાર નહીં આપશે, તો અમે મનસુખભાઈને પણ ખુલ્લા પાડીશું અને જનતાને પણ કહીશું કે મનસુખભાઈનો પણ બહિષ્કાર થશે આવનાર દિવસોમાં. છોટુભાઈ હોય કે મનસુખભાઈ હોય, બધા પડદા પાછળ સાથે રહીને આ વિસ્તારોમાં રાજ કર્યું છે. આજે એમની સત્તા હતી, છોટુભાઈ 7 વખત અહીંયા ધારાસભ્ય હતા, તો છોટુભાઈ આ કરવું જોઈતું હતું. મનસુખભાઈ 30 વર્ષથી છે, તો મનસુખભાઈ કેમ નથી કર્યું? સ્થાનિક યુવાનોને રોજગારી કેમ નથી અપાવી શક્યા? એટલે ક્યાંક ને ક્યાંક પડદા પાછળ એમના પણ કોન્ટ્રાક્ટરો અંદર ચાલતા હશે, ક્યાંક ને ક્યાંક એમના પણ હાઈવા, જેસીબી, પોકલેન અંદર ચાલતા હશે અને એમને પણ મલાઈદાર મલાઈ એમને પણ મળતી હશે, એટલે જ આવું ચાલે છે. પણ અમે હવે ચલાવી લેવાના નથી.